નેત્રંગ તાલુકાના કંબોડિયાથી આટખોલ અને મોતિયાથી આટખોલને જોડતા રસ્તાની કામગીરી ચાલુ કરાઈ છે. નેત્રંગ તાલુકાના કંબોડિયાથી આટખોલ અને મોતિયાથી આટખોલને જોડતા માર્ગ ઉપર રસ્તાની કામગીરી ચાલુ કરવામાં આવતા ગ્રામજનોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી હતી. આ રસ્તા માટે અંદાજિત 14થી 15 વર્ષથી માંગણી આટખોલ, ભાંગોરી, મોતિયાના ગ્રામજનો કરી રહ્યા હતા. આ રસ્તો માટે અગાઉ આંદોલનો પણ થયા, ચૂંટણીનો બહિષ્કાર પણ આ માર્ગ માટે કરવામાં આવ્યો હતો. આ માર્ગ ઉપર રસ્તો બનાવવા માટે બલદવા તથા આટખોલના સરપંચ દ્વારા ધારાસભ્ય રીતેશ વસાવાને રજૂઆત કરાઈ હતી. ધારાસભ્ય દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરતા તાત્કાલિક આ માર્ગની મંજૂરી આપી હતી. માર્ગની મંજૂરી મળતા માર્ગ પરના રસ્તાનું નવીનીકરણનું કામ ચાલુ કરતા ગ્રામજનોમાં આનંદ વ્યાપી જવા પામ્યો હતો. ગ્રામજનો તેમજ સરપંચોએ ધારાસભ્ય રીતેશ વસાવાનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
સવીલાલભાઈ બુદ્ધિયાભાઈ વસાવા, બલદવા ગ્રામ પંચાયતનો સરપંચ છું. આ રસ્તો એટલો ખરાબ હતો કે અમે અમારા વડીલ શ્રી સરમુખભાઈ ભક્તભાઈ, ભગાભાઈ ભક્તભાઈ સાથે અમે મામલતદારશ્રીને મળ્યા હતા, કલેક્ટરશ્રીને મળ્યા હતા. પછી આ રસ્તા બાબતે અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કર્યો હતો. તોય આ રસ્તાનો અમારો નિરાકરણ નહીં આવતા અમે વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવાને રૂબરૂ મુલાકાત કરતા અમારો રસ્તો ટૂંક સમયમાં જ મંજૂર કરતા અમે રીતેશ વસાવાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ પ્રતાપભાઈ વસાવા, આટખોલ ગામના સરપંચ. અમે આજથી 10થી 15 વર્ષથી આટખોલ, મોતિયા અને ભાંગોરીનો રસ્તો જે અતિશય ખરાબ હતો, વારંવાર અમે રજૂઆત ઘણી કરી સરકારશ્રીને, તોય છતાં આજ દિન લગીન આ રસ્તાનો અમારો ઉકેલ આવેલ નહીં હતો. પણ અમારા જે વિધાનસભાના ઝઘડિયા વિધાનસભાના જે રીતેશ વસાવા સાહેબે અમે ત્યાં જઈને હરુભરું મુલાકાત લેતા અમારી અરજી તત્કાળ એમને સાંભળી ને આ રસ્તાનું નિરાકરણ અમને ચોમાસાની અંદર જ તત્કાળ, ચોમાસું જે રીતનું વરસાદ બંધ થયો ને તરત જ સાહેબે અમને કામગીરી ચાલુ કરાવી આપી. એ બદલ રીતેશ વસાવા સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ.
આપે RAJPARDI LIVE ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.